ગીરગંગા પરિવારમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, પાણીનું એક એક ટીપું એ ખૂબ કિંમતી છે અને એના દરેક ટીપામાં એક જિંદગી સમાયેલી છે. અને આવું જ કંઈક કામ એ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, એમના પ્રમુખ શ્રી DillipbhaiSakhiya એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર જળ સંચય કરવાના કામ કરવાનો સંકલ્પ કર્યો છે. અને આજે આ પાણી શું છે, પાણીની કિંમત શું છે, પાણી કેવી રીતે બચાવવું, એ બધી જ વાત કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે તુલસીભાઈ સિયાણી. તુલસીભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર. તુલસીભાઈ, આપ પહેલાં તો મને એ કહો કે પાણીની કિંમત શું છે?
નમસ્તે મિત્રો, હું ડૉક્ટર તુલસી સિયાની, હું નેચરોપેથી ડૉક્ટર છું અને સાયન્ટિસ્ટ પણ છું. એટલે હું પાણીનું મહત્ત્વ બહુ વધારે સમજુ છું. તો પાણી છે, આપણું શરીર છે ને, જે પાંચ તત્વોનું બનેલું છે, એમાંનું એક તત્વ એટલે પાણી.
પાણી. હમ
તો પાણી ના હોય ને તો આ પૃથ્વી ઉપર જીવ સૃષ્ટિ ના હોય. એટલે જીવ સૃષ્ટિને જાળવી રાખવા માટે, બનાવવા માટે પાણી જરૂરી છે.
હા.
આજે વૈજ્ઞાનિકો બીજા ગ્રહ ઉપર પાણી શોધે છે, કારણ કે ત્યાં જીવ સૃષ્ટિ બનાવી છે.
હમ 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 હમ
આપણા અહીંયા જીવ સૃષ્ટિ છે એનું કારણ મેઇન છે પાણી.
પાણી.
પાણી નહીં હોય તો આપણે જીવ પણ નહીં હોઈએ. તો આ પાણીનું આટલું બધું મહત્ત્વ છે.
હમ હમ હમ
તો પાણીને આપણે જાળવી રાખવા માટે કેટલા બધા પ્રયત્નો કરવા પડે. અત્યારે જે સૌરાષ્ટ્ર જે વિસ્તાર છે એ ભોગવી રહ્યું છે પાણી, તો પાણી છે એ ખૂબ જ જરૂરી છે.
હમ હમ હમ
જો આપણે પૃથ્વી ઉપર જીવસૃષ્ટિને જાળવી રાખવી હોય તો પાણી જરૂરી છે.
ટકાવી રાખવી હોય. હમ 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 બરાબર. ગીર ગંગા પરિવાર છે એ જળ સંચયના કયા કયા કાર્યો કરે છે એના વિશે થોડીક માહિતી આપો.
ગીરગંગા ટ્રસ્ટને હું છેલ્લા બે ત્રણ વર્ષથી સાથે સંકળાયેલો છું, એમાં વોલન્ટિયર સર્વિસ પણ આપું છું. તો ગીરગંગા ટ્રસ્ટ છે એ આખા સૌરાષ્ટ્ર રિજિયનમાં પાણી માટે કામ કરતું હોય તો સૌથી પહેલ અવ્વલ નંબરે આવે એવું એક ટ્રસ્ટ છે, જે પાણીને બચાવવાનું, પાણીને સ્ટોર કરવાનું અને ઘેર ઘેર પાણીનો બચાવ થાય, જેથી કરીને આખા સૌરાષ્ટ્ર વિસ્તારમાં પાણીનો જે અત્યારે અછત છે એની જગ્યાએ પાણીની બહુ ભરપૂર માત્રામાં અવેલેબિલિટી થાય એવું ગીરગંગા ટ્રસ્ટ તરફથી કાર્યો થઈ રહ્યા છે, જે ખૂબ જ સારા કાર્યો છે અને લોકોનો બી સારો રિસ્પોન્સ મળે છે. આ કાર્યો સાથે વધારે લોકો જોડાય એવી આપણી વિનંતી છે.
તુલસીભાઈ, આપનું કહેવું બહુ સરસ આપે વાત કરી, પાણી છે એની કિંમત શું છે અને પાણી કેવી રીતે બચાવવું. સૌરાષ્ટ્રનું ભૌગોલિક જે એની રચના કહીએ તો સૌરાષ્ટ્રનું મોટા ભાગનું પાણી જે વરસાદનું પાણી છે એ દરિયામાં વયું જાય છે. એનું કારણે આપણે જે પાણી બચાવવું છે એ બધું દરિયામાં વહી જાય છે, એટલે એ દરિયામાં ન જાય એના માટે પણ ગીરગંગા પરિવાર દ્વારા આ ખૂબ જ સરસ કાર્ય થઈ રહ્યું છે જળ સંચયનું. એના સંદર્ભમાં પંદર, સોળ અને સત્તર ડિસેમ્બર મહિનામાં રાજકોટમાં રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જળકથા શું છે એ થોડું સમજાવો.
આપણે અત્યાર સુધી ભાગવત કથા સાંભળેલું છે, રામકથા સાંભળેલું છે, તો એ એ વ્યક્તિઓ ઉપર હતું.
હમ હમ.
હવે જે આ જે કથા એક નવો શરૂ થઈ છે કે આપણે પંચ તત્વોમાંથી એક તત્વને લીધું, એની એક કથા છે, એટલે તત્વો વિશેની એક કથા છે.
કથા, જળકથા, બરાબર.
તો આ રામકથા ભાગવત કથા કરતાં પણ વધારે મહત્વની છે, કારણ કે રામ અને જે કૃષ્ણ હતા એ બી આ તત્વના જ બનેલા હતા.
હા, બરાબર.
તો આ એક તત્વની આપણે કથા સાંભળવાનો આપણને એક મોકો મળવાનો છે, જે ડિસેમ્બર મહિનામાં છે પંદર તારીખથી.
હમ હમ.
તો આમાં વધારેમાં વધારે લોકો લાભ લે અને એક તત્વને વધારે જાણે એવી બધાને વિનંતી છે.
અચ્છા, અને આ એમના કથાકાર છે એટલે કે વક્તા એ બહુ જ દેશના જાણીતા ડૉક્ટર કુમાર વિશ્વાસ, એ કવિ પણ છે અને સારા વક્તા પણ છે. તો પંદર, સોળ અને સત્તર ડિસેમ્બર મહિનો ખાસ યાદ રાખજો મિત્રો. પંદર, સોળ, સત્તર ડિસેમ્બર માસ, રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ. અચ્છા, જળકથા પૂર્વે એકસો અગિયાર નદીઓ, દેશની જે એકસો અગિયાર નદીઓ છે એમનું જળ એકત્ર કરી અને એક કુંભ બનાવવામાં આવશે અને જળકથા પૂર્વે એક કુંભનું પૂજન કરી અને એના સામૈયા કરવામાં આવશે. આ વિશે કાંઈ થોડી માહિતી હોય તો અમને.
આપણે જે જળ પૂજન જે એક યજ્ઞ ટાઈપનું એમાં કરેલું છે, તો અત્યારે આપણે જોઈએ છીએ કે જેટલી ભારતની નદીઓ છે તો બધાની ક્વોલિટી અલગ અલગ છે.
હમ
અમુક વધારે પવિત્ર છે, અમુક વધારે પ્રદૂષિત છે.
હમ હમ.
તો પવિત્ર છે એ આની સાથે ભળી જશે અને આપણને એનો લાભ મળશે, તો એક એનું પૂજા કરવાનો, એટલે અત્યારે આપણે માતા પિતાની પૂજા કરતા હોઈએ છીએ, તેવી રીતે આપણને એક સારા પાણીનો અને આ જે એકસો ને અગિયાર નદીનું સંગમ છે એનો આપણને એક પૂજા કરવાનો, યજ્ઞ કરવાનો એક લાભ થશે.
હા હા.
તો આ યજ્ઞમાં પણ વધારે વધારે લોકો જોડાય એવી વિનંતી છે.
હમ. અચ્છા, આ સિવાય બીજું કંઈ કહેવા માંગતા હોય અમારા દર્શકોને તો?
બસ એ જ છે કે અત્યાર સુધી આપણે જે કંઈ આપણો સમયનો લાભ દેતા હોય, પૈસાનું દાન દેતા હોય, તો આવા કોઈ સંસ્થા હોય તો એમાં આપણે દાન દેશું કે એને સહયોગ કરશું તો એ અલ્ટિમેટલી આપણે અને આપણી જે ભવિષ્યની પેઢી છે એને જ ફાયદો થશે.
ફાયદો થશે, બરાબર.
જે આપણું એક તત્વને બચાવવાનો પ્રયત્ન કરી રહીએ છીએ, તો આપણો જે સમય છે, આપણી પાસે જે કંઈ સંપત્તિ છે એનો વધારેમાં વધારે સદુપયોગ થાય અને આવી સંસ્થાઓ માટે કાર્યોમાં વપરાય એવી લોકોને વિનંતી છે કે આવું કાર્યોમાં સહયોગ આપે.
હમ.
ધન્યવાદ.
તો તુલસીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર ગીર ગંગા પરિવાર માટે અને ખાસ તો જળ વિશે આપે જે વાત કરી. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.